એક માણસનું મૃત્યુ થાય તો પરિવારજનો એક દિવસ રડી લે છે, બે દિવસ રડી લે છે અને પછી કામે લાગી જાય છે. પણ પરિવારનું કોઈ સભ્ય ગુમ થઈ જાય તો તેનો આઘાત, તેની પીડા અને તેની વેદના મૃત્યુ કરતાં પણ વધારે હોય છે. કારણ કે જે ગુમ થયો છે તે આજે આવશે, કાલે આવશે, પરમ દિવસે આવશે, તેની રાહ જોવામાં આંખો રડી રડીને થાકી જાય છે. અને જ્યારે ગુમ થનાર બાળક હોય ત્યારે તો માતા પિતા અને સ્વજનોની હાલત એટલી બધી કપરી થાય છે કે તેમને એવું લાગે છે કે જીવનનો અંત લાવી દેવો જોઈએ. આવી જ પીડામાં અમદાવાદનું એક પરિવાર પસાર થઈ રહ્યું હતું. Ahmedabad Crime Branch અને કૃષ્ણનગર પોલીસે તનતોડ મહેનત કરી છતાં અંધારામાં શોધવા જેવી આખી ઘટના હતી. પણ એક સામાન્ય માણસ પોલીસની મદદે આવ્યો અને પછી શું પરિણામ આવ્યું તેની રસપ્રદ કહાની છે. સાંભળીને તમને પણ લાગશે કે આપણી પોલીસ આટલું કામ કરે છે અને આનંદ થશે કે એક સામાન્ય માણસે પોલીસને કેવી રીતના મદદ કરી. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તારીખ છે 4 ડિસેમ્બર 2023. એક દંપતી અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આવે છે. બપોરનો સમય હતો, આંખમાં જળજળિયા હતા અને કહ્યું કે સાહેબ, અમારો દીકરો મળતો નથી. આજે સવારે 7 વાગે અમારો દીકરો સ્કૂલે જાય છે અને પછી 1 વાગે પાછો આવવો જોઈતો હતો, પણ હજી તે પાછો આવ્યો નથી. પોલીસ આ દંપતીની ફરિયાદ લે છે અને ફરિયાદમાં આ દંપતી જણાવે છે કે આ જે સંતાન છે, આ જે દીકરો છે, ખરેખર તેમનો નથી. આ દીકરાના માતા પિતા ઉત્તર પ્રદેશમાં રહે છે અને આ દીકરાના આ ફોઈ ફુવા થાય છે. ફુવા એક સારી કંપનીમાં નોકરી કરે છે. તેમને સંતાન નહોતું, માટે આ સંતાનને ઉત્તર પ્રદેશથી લાવી ખૂબ સારી શાળામાં, અંગ્રેજી શાળામાં તેનો દાખલો કરાવે છે. તે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતો હતો. સવારે સ્કૂલ યુનિફોર્મમાં નીકળેલું બાળક સ્કૂલે પણ પહોંચતું નથી તો ક્યાં ગયું તેવો સવાલ કૃષ્ણનગર પોલીસના અધિકારીઓને થાય છે. કૃષ્ણનગર પોલીસ તનતોડ મહેનત કરે છે. એક દિવસ, બે દિવસ, 3 દિવસ, પણ મામલાનું રહસ્ય બહાર આવતું નથી. આખરે અમદાવાદના પોલીસ કમિશનર GS Malik આ મામલે ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર માંડલિકને આદેશ આપે છે કે કૃષ્ણનગર પોલીસની મદદમાં તમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ મોકલી આપો. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર PK Gohil અને તેમની ટીમને કૃષ્ણનગર પોલીસની મદદમાં મોકલવામાં આવે છે. જ્યારે મામલો crime branch પાસે આવ્યો ત્યારે આ બાળક ગુમ થયાને 20 દિવસ વીતી ગયા હતા. એટલે અઘરું કામ હતું, ટાસ્ક પણ મુશ્કેલ હતો. પીકે ગોહિલ અને સબ ઇન્સ્પેક્ટર સિસોદિયા કામે લાગે છે અને હજારોની સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરે છે. સૌથી પહેલાં બાળક જ્યાંથી નીકળે છે, એટલે કે તેના ઘરેથી નીકળે છે, તે વિસ્તારના સીસીટીવી ચેક કર્યા તો બાળક સ્કૂલ તરફ જવાના રસ્તાને બદલે વિરુદ્ધ દિશામાં જાય છે અને પછી એક ઓટો રિક્ષામાં બેસતું આ બાળક દેખાય છે. આ જે ઓટો રિક્ષા છે તે શટલ ઓટો રિક્ષા છે, કારણ કે પોલીસ સીસીટીવી કેમેરામાં આ ઓટો રિક્ષાને સતત ટ્રેક કરી રહી હતી. તેમાં સમજાય છે કે પેસેન્જર ઉતરે છે, પેસેન્જર બેસે છે. આ બાળક દરેક વખતે રિક્ષામાં જોવા મળે છે. 11 વર્ષનો દીકરો છે. સવારના 7 વાગ્યા છે. પોલીસ એક પછી એક રસ્તા ઉપરથી પસાર થતી આ ઓટો રિક્ષાને સીસીટીવીના માધ્યમથી ચેક કરે છે, પણ પોલીસની પણ કમનસીબી આવે છે. એક જગ્યા એવી આવી જાય છે જ્યાંના સીસીટીવી કેમેરા બંધ હતા, એટલે પછી રિક્ષા ક્યાં ગઈ અને બાળક ક્યાં ગયું તેનો કોઈ પત્તો લાગતો નથી. હવે કામ વધારે અઘરું થઈ ગયું. પોલીસને જે ઓટો રિક્ષા જોવા મળી હતી જેમાં બાળક હતું, પોલીસની બીજી સમસ્યા એવી હતી કે સીસીટીવી કેમેરામાં ઓટો રિક્ષાનો નંબર વાંચી શકાય તેવી સ્થિતિમાં નહોતો. બસ ઓળખ હતી તો માત્ર રિક્ષાની પાછળ લાગેલી એક એડવર્ટાઇઝ હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને દાદ દેવી પડે, ખાસ કરી પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયાને દાદ દેવી પડે, કારણ કે અમદાવાદની અંદર 1.5 લાખ રિક્ષાઓ છે અને આ 1.5 લાખ રિક્ષામાંથી એક એવી રિક્ષા શોધવાની છે જેનો નંબર તેમને ખબર નથી, માત્ર એક એડવર્ટાઇઝ લાગેલી છે. પણ આવી એડવર્ટાઇઝ તો અનેક રિક્ષા ઉપર લાગેલી હોઈ શકતી હતી, છતાં સબ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને તેમનો સ્ટાફ કામે લાગે છે અને ઓટો રિક્ષાને શોધી કાઢે છે. ઓટો રિક્ષાનો ડ્રાઈવર તેમને મળી જાય છે અને ઓટો રિક્ષાનો ડ્રાઈવર આ બાળક ક્યાંથી ક્યાં બેઠું તેની સંપૂર્ણ વિગત પોલીસને આપે છે. જો કે આ વિગત ખૂબ જ અપૂરતી હતી, પણ આ ઓટો રિક્ષાનો ડ્રાઈવર છે તેને પણ આખા મામલાની ગંભીરતા સમજાય છે. બીજે દિવસ તે ઇન્સ્પેક્ટર ગોહિલને ફોન કરીને કહે છે કે સાહેબ, એક વસ્તુ મને યાદ આવી, આ બાળક એવું કહેતું હતું કે મારે બીઆરટીએસ બસમાં જવું છે, એટલે મેં એને બરાબર બીઆરટીએસ સ્ટેન્ડની સામે ઉતાર્યું હતું. આ એક મજબૂત કડી હતી. પોલીસ ફરી તે વિસ્તારમાં પહોંચે છે, બીઆરટીએસ સ્ટેન્ડ ઉપર પહોંચે છે, ત્યાંના સીસીટીવી ચેક કરે છે તો બાળક બીઆરટીએસ બસમાં જતું દેખાય છે. પણ પછી આ બસ ક્યાં જાય છે? તો બસ કાલુપુર જતી હતી. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાલુપુર સ્ટેશન ઉપર પહોંચે છે. કાલુપુર સ્ટેશનના એક એક કેમેરા તપાસે છે. એ તારીખ એમની પાસે હતી 4 ડિસેમ્બર, પણ એક પણ કેમેરામાં એ બાળક નજરે પડતું નથી. રેલવે પ્રોટેક્શન ફોર્સ અને રેલવે પોલીસને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ બાળકની તસવીર આપે છે અને કહે છે અમને મદદ કરજો.
દિવસો પસાર થાય છે, crime branch કે કૃષ્ણનગર પોલીસને કોઈ સુરાગ મળતો નથી. ત્યારે એક ચમત્કાર થાય છે અને એટલે જ કહું છું કે કદાચ ઈશ્વર છે અને ઈશ્વર છે આ એનો પુરાવો છે. ઘટના એવી ઘટે છે, એક માણસ, આ બાળક જે અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં ભણતું હતું તેના પ્રિન્સિપાલ પાસે આવે છે. આ માણસનું નામ છે બિરેન વોરા. બિરેન વોરા પ્રિન્સિપાલને આવીને એવું પૂછે છે, તમારે ત્યાંથી કોઈ બાળક ગુમ છે? પ્રિન્સિપાલ હા પાડે છે. પ્રિન્સિપાલ ચોંકી જાય છે, કારણ કે આ અજાણ્યો માણસ છે અને કેમ ગુમ થયેલા બાળક વિશે પૂછી રહ્યો છે. તે કહે છે, મારી પાસે જાણકારી છે. પોલીસ આ સ્કૂલમાં પણ ગઈ હતી, આ જે ગુમ થયેલું બાળક છે તેના મિત્રોને પણ મળી હતી. તેના મિત્રોના કહેવા પ્રમાણે આ જે ગુમ થયેલું બાળક છે તેને બગીચામાં ફરવા જવાનો શોખ હતો, એટલે પોલીસે અમદાવાદના બધા બગીચાઓ પણ ફેંદી માર્યા હતા. આ બાળકને અટલ બ્રિજ જોવો હતો. અમદાવાદનો એક જાણીતો અટલ બ્રિજ છે જે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર બન્યો છે, એટલે પોલીસ રિવરફ્રન્ટ ઉપર પણ આવે છે, અટલ બ્રિજના કેમેરા પણ ચેક કરે છે, પણ આ બાળક ક્યાંય મળતું નથી. ત્યાં અચાનક દિવસો પછી, મહિનાઓ પછી એક માણસ આવે છે અને એવું કહે છે કે ખોવાયેલું બાળક કોણ છે? ત્યારે પ્રિન્સિપાલ જે નામ આપે છે ત્યારે આ બિરેન વોરા નામની વ્યક્તિ કહે છે, ના, નામ આ નથી, નામ બીજું છે. પણ સદનસીબે બિરેન વોરા પાસે એક ફોટોગ્રાફ્સ હતો પોતાના મોબાઈલમાં અને એ એને ફોટો બતાડે છે. ફોટો બતાડતા જ પ્રિન્સિપાલ કહે છે, હા, આ અમારો જ વિદ્યાર્થી છે જે ગુમ છે. તો આ બિરેન વોરા કોણ છે? બિરેન વોરા પાસે આ તસવીર ક્યાંથી આવી અને કેવી રીતના ખબર પડી કે આ બાળક ગુમ થયેલું છે? તો મેં કહ્યું ને કે જગતમાં ઈશ્વર છે અને ઈશ્વર આવી રીતના જ મદદ કરતો હોય છે. પોલીસને આશંકાઓ હતી કે આ બાળક કોઈ ગેંગના હાથમાં ન જતું રહે, આ બાળક કોઈ અંગ વેચતી ગેંગના હાથમાં ન જતું રહે. આ આશંકાઓને આ ડરની વચ્ચે એક આશાનું કિરણ આવે છે અને એ છે બિરેન વોરા. હવે કહાનીમાં ટ્વિસ્ટ આવે છે. કહાની આવી રીતના થાય છે. મહારાષ્ટ્રના પાલઘરના એક રેલવે સ્ટેશન પાસે એક મરાઠી માણસ વડાપાવનો ધંધો કરે છે, વડાપાવની લારી ચલાવે છે. ત્યાં આગળ એક સ્કૂલ યુનિફોર્મ પહેરેલું બાળક આવે છે અને તે એવું કહે છે આ વડાપાવની લારીવાળા મરાઠી માણસને કે હું અનાથ છું, મારા મા બાપ મરી ગયા છે, મારે કામની જરૂર છે.
આ મરાઠી માણસને મરાઠી આવડે છે અને ગુજરાતી આવડે છે, એટલે બંને હિન્દી ભાષામાં વાત કરે છે. મરાઠી માણસ દયા ખાઈને આ બાળકને નોકરી તો આપી દે છે, પણ તેના મનમાં સતત શંકા હતી કે આ બાળક કોનું હશે? આ બાળકના મા બાપ જો જીવતા હશે તો બાળકને શોધતા હશે, રડતા હશે. આ ઘટનાને 15 દિવસ થઈ જાય છે. આ બાળક વડાપાઉંની લારી ઉપર કામ કરે છે, વડાપાઉં ખાય છે, થોડાક પૈસા પેલો વાપરવા આપે છે અને બાળક ત્યાં જ સૂઈ જાય છે. આટલા દિવસ થયા હતા છતાં આ બાળક પાસે બીજા કોઈ કપડાં નહોતા, તે સ્કૂલ યુનિફોર્મમાં જ હતો. અને 15 દિવસ પછી એક ઘટના એવી ઘટે છે કે આપણી ત્યાં મિનરલ વોટરનો એક મોટો વ્યવસાય છે. લોકો જગની અંદર પોતાની ઓફિસમાં અથવા સારા માઠા પ્રસંગે મોટા જગ મંગાવે છે. મુંબઈની અંદર મિનરલ વોટરનો ધંધો કરતી એક વ્યક્તિ આ વડાપાઉંની લારી ઉપર પાણીનો જગ મૂકવા આવે છે. આ વ્યક્તિ ગુજરાતી હતી. પેલા મરાઠી માણસને તરત યાદ આવે છે કે આ જે બાળક હિન્દીમાં વાત કરે છે પણ તેની ભાષાની જે છાટ છે તે ગુજરાતી છે, આ ગુજરાતી હોવું જોઈએ. પેલો પાણી વેચવા આવેલો માણસ એ પણ ગુજરાતી હતો, એટલે એક તરફ બોલાવી આ પાણીવાળા સાથે પેલો વડાપાઉં વેચનારો મરાઠી માણસ વાત કરે છે અને કહે છે કે આ બાળક ગુજરાતી હોય તેવું મને લાગે છે. આ બાળક એવું કહે છે કે તે અનાથ છે. પેલો પાણી વેચનારો માણસ ઈશ્વર બનીને આવ્યો હતો. તે કંઈ જ પૂછતો નથી બાળકને. તે બાળકના હાલચાલ જુએ છે, બાળકની દશા જુએ છે અને તેનું ધ્યાન અચાનક બાળકે જે સ્કૂલ યુનિફોર્મ પહેર્યો હતો તેના પેન્ટ ઉપર તેણે જે બેલ્ટ બાંધ્યો હતો તે બેલ્ટ ઉપર જાય છે અને બેલ્ટ ઉપર સ્કૂલનું નામ સરનામું હતું. પેલો માણસ બાળકનો ફોટો પાડે છે, બીજો ફોટો બેલ્ટ પર લખેલા સરનામાનો પાડે છે અને અમદાવાદમાં રહેતા પોતાના એક સંબંધી બિરેન વોરાને આ ફોટો મોકલે છે અને કહે છે, જો આ બાળક ખરેખર અનાથ હોય તો આપણે તેની વ્યવસ્થા કરીશું, પણ આ બાળક જો ઘરેથી ભાગ્યું હોય કે ગુમ થયું હોય તો તેના મા બાપ સુધી પહોંચે તે આપણી ફરજ છે. એટલે બિરેન વોરા સ્કૂલ સુધી પહોંચે છે. તરત સ્કૂલવાળા પરિવારને જાણ કરે છે, પરિવાર પોલીસને જાણ કરે છે. સૌથી પહેલાં આ મરાઠી માણસને ફોન કરી એવું કહેવામાં આવે છે કે બાળકને શંકા ન જાય તેમ બાળકનું ધ્યાન રાખજો. આ બાળકના જે ફોઈ ફુવા હતા તે મુંબઈમાં રહેતા પોતાના એક સંબંધીને આ વડાપાઉંની લારીએ મોકલે છે, ત્યાં બાળક મળી આવે છે. બાળકને અમદાવાદ લઈ આવવામાં આવ્યું. આમ એક વડાપાઉંની લારીવાળો, એક પાણીવાળો અને અમદાવાદમાં રહેતો એક બિરેન વોરા નામનો માણસ કેવી રીતના દેવદૂત બનીને પોલીસની મદદે આવ્યા અને બાળક પોતાના ફોઈ ફુવાને પાછું મળી ગયું. ઉત્તર પ્રદેશમાં રહેતા એના મા બાપને જે ચિંતા હતી તે પણ ટળી ગઈ.
આપણે પણ કોઈક દિવસ પોલીસ માટે આવા દેવદૂત બની શકીએ છીએ. પોલીસના 1000 માઠા અનુભવ હોઈ શકે છે, છતાં કોઈકની જિંદગી બચાવવા આપણે પણ આવું કરી શકીએ છીએ. અને પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગોહિલ અને સબ ઇન્સ્પેક્ટર સિસોદિયાની ટીમને પણ સલામ કરવી પડે, કારણ કે તેમણે ખૂબ સરસ કામ કર્યું. આજે નાગરિકે કામ કર્યું બિરેન વોરાથી, તેનાથી crime branch પણ પ્રભાવિત થઈ. ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર Neeraj બડગુર્જરે આ નાગરિકને પોતાની ઓફિસમાં બોલાવ્યા અને પ્રમાણપત્ર આપી તેમનું સન્માન કર્યું અને હાથ જોડી કહ્યું, thank you very much, તમે અમારા માટે ખૂબ મોટું કામ કર્યું છે, કારણ કે એક બાળકને એનો પરિવાર પાછો આપવા માટે તમે નિમિત્ત બન્યા છો. આ સ્ટોરી તમને કેવી લાગી તે જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને પણ thank you કહેજો. પેલા માણસને જે વડાપાઉં વેચે છે, પેલો પાણીવાળો અને આ ભાઈ બિરેન વોરા, એને પણ સલામ કહેજો. તો આ છે Navajivan News. તમને કેવું લાગે છે Navajivan News એ જણાવતા પહેલાં અમને બેલ આઇકોન દબાવી ઉત્સાહિત કરો, સ્ટોરીને શેર કરો, કારણ કે સારી સ્ટોરી પણ લોકો સુધી પહોંચે તે જરૂરી હોય છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.